જોઈ પાડ્યું ઘરમાં ફરતું હતું. હું તો થોડી વાર
આ તો નાનું બચ્ચું છે.
ચાલ જોઈ લે બેટા.
પાટલા ગો.
આ કશું ના કરે, દીવાન નહીં. ઘરમાં પેલી ગરોળી હોય ના આવે, સરખું જ આનું કોઈ નહીં.
ગોળ ગોમડી છે.
આનું ઝેર નહીં, કંઈ જ નહીં.
હા, ગોળ ગોમડી.
ના, ગો છે.
એ મને રખડતું હા, એ રખડતું બચ્ચું.
ચંદન ગો કહીએ તે. હા, કશું ના થાય એનું. જય હિન્દ દોસ્તો, હું પ્રાણી ફાઉન્ડેશન વડોદરાનો કાર્યકર Snake saver ashok patel બોલું છું. અત્યારે અવાખલ ગામેથી તળાવ ફળિયામાં જાનકીબેન સનમભાઈનો ફોન આવ્યો હતો કે અમારા ઘરે એક પાટલા ઘોનું બચ્ચું છે, તો તમે આવો. તો અહીંયા આવીને શું હતું, તેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે. એને વન વિભાગને સુપ્રત કરીશ. દોસ્તો, આના વિશે લોકોમાં ઘણી ગેરમાન્યતા હોય છે કે આનું ઝેર બહુ જ હોય છે અથવા એ ફૂંક મારે તો પણ શરીર કોવાય છે. પણ આ બધી માન્યતાઓ ખોટી છે, એટલે કોઈ ગેરસમજમાં ના રહેશો. અને આ નિર્દોષ પ્રાણી છે, તો એને મારવાની કોશિશ ના કરશો. આ તમારા ત્યાં દેખાય તો નજીકના રેસ્ક્યુઅર અથવા વન વિભાગને જાણ કરો. અભય બેટા, આ જાનકીબેન છે જેણે મને કોલ કર્યો હતો અને આ એક જીવ બચાવવામાં મદદ કરી. Thank you બેટા.
હમણાં હું તો છે ને હવે.
આ ઠાકોરભાઈ છે જે મારા સારા મિત્ર પણ છે, તેમણે આ વીડિયો શૂટ કરવામાં મને મદદ કરી છે, તો હું એમનો આભાર માનું છું. Thank you Thakorbhai.
તારી માઈ ડૂટી કરે, ઊંચી થાય, જાને બહાર નીકળ.